નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે સર્પદંશથી આપણે કઈ રીતના બચી શકીએ, એનો તાત્કાલિક આપણે ઈલાજ કઈ રીતના કરી શકીએ એના વિશે આજના વિડીયોની અંદર વાત કરીશું. તો આ વિડીયો તમે ખૂબ ધ્યાનપૂર્વક અને શાંતિપૂર્વક જોઈ લેજો મિત્રો. ખાસ કરીને સૌને આપણે ખ્યાલ છે કે જૂન જુલાઈ મહિનાની અંદર આપણે ઘણા એવા જીવજંતુ આપણને ધરતી પર જોવા મળી શકે. તો એવા જીવજંતુથી આપણે કઈ રીતના સુરક્ષિત રહી શકીએ એનો પણ આપણે ખ્યાલ રાખવો જરૂરી છે. જો મિત્રો એની સાથે આપણે લાપરવાહી કરીએ અથવા તો એને કોઈ પણ આપણે છેડછાની કરીએ તો એ ચોક્કસપણે આપણે રિએક્શન પણ મળી શકે અને આપણે ઘણી એવી તકલીફનો અનુભવ પણ કરવો પડી શકે. તો એની સાથે આપણે સુરક્ષિત કઈ રીતના રહી શકીએ અથવા તો ન કરે નારાયણ આપણી સાથે એવી ઘટના સર્જાય તો એનો તાત્કાલિક ઈલાજ આપણે કઈ રીતના કરી શકીએ, તો આ વિડીયો તમે ખૂબ ધ્યાનપૂર્વક જોઈ લેજો. અને ખાસ કરીને મિત્રો, ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય અને તમને આયુર્વેદ સાથે જોડાવાની ઈચ્છા હોય, તમારી મનોભાવના હોય તો આ ચેનલને જોરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનાર સમયની અંદર આપણે આયુર્વેદિક ઔષધિ વિશે જાણકારી રાખીએ, એનું નોલેજ રાખીએ તો આપણા શરીરની કોઈ પણ નાની મોટી બીમારી આપણા શરીરની અંદર આવે તો એને આયુર્વેદિક રીતે ધીરજપૂર્વક એને ખૂબ સરળતાથી એને દૂર પણ કરી શકીએ. તો આ ચેનલને જોરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે સૌથી પહેલાં તો આપણે એવા જીવજંતુથી આપણે કઈ રીતના સુરક્ષિત રહી શકીએ એના વિશે વાત કરીએ. તો સૌથી પહેલાં તો જે મિત્રો શહેરની અંદર રહેતા હોય એ વ્યક્તિઓએ તો ખાસ એટલી ડરવાની જરૂર નથી, કેમ કે જે વ્યક્તિઓ ગામડાની અંદર મિત્રો રહે છે એ વ્યક્તિએ ખાસ ધ્યાન રાખવું જરૂરી પણ છે. કારણ કે ઘણી વખત આપણા ઘરની અંદર પણ આપણે સાપ, વીંછી આપણા ઘરની અંદર આપણને જોવા મળી શકે. તો સૌથી પહેલાં તો એક આપણે આપણે સુરક્ષિત કઈ રીતના રહી શકીએ એના વિશે થોડી વાત હું તમને જણાવી દઉં. તો તમે દરવાજાની આગળ, બરાબર છે, અથવા બારી પર અજમો આવે ને, બરાબર છે, અજમો એના પાન લઈ લેવાના, બરાબર છે. તો એને પાન થોડા વાટી નાખો, થોડા કૂટી નાખો અને દરવાજાની આગળ તમે એ પાન મૂકી દો અથવા તો એનો રસ પણ તમે નાખી દો. એટલે જે કંઈ કીટાણુ છે, ઝેરી જીવજંતુ છે એ તમારા ઘરની અંદર દરવાજાની અંદર આવી જ ના શકશે. તો એ પહેલો ઉપચાર તમે કરી શકો, જેથી કરીને તમે સુરક્ષિત રહી શકો, બરાબર છે. આ ચોક્કસપણે તમે કરી શકો. અજમાના પાન લેવાના, એને વાટી નાખો અને એનો રસ આપણે દરવાજાની આગળ તમે નાખી દો તો ઘરની અંદર જે કંઈ ઝેરી જીવજંતુ હશે એ આવી જ ના શકશે, બરાબર છે. એટલો તમને ફાયદો થશે. તો હવે સૌથી અગત્યની વાત છે કે સાપ આપણને કરડે તો એનો ઈલાજ આપણે તાત્કાલિક કઈ રીતના કરી શકીએ. જો મિત્રો આપણે ઘણી વખત આપણે કોઈ પણ કામની અંદર હોય અને એવા સંજોગો આપણી સાથે સર્જાય અને આપણે શહેરથી કોઈક હોસ્પિટલથી આપણે ઘણા દૂર હોય, કોઈક દવાખાનેથી ઘણા દૂર હોય, ત્રીસ ચાલીસ કિલોમીટર દૂર હોય અને એવા સંજોગો આપણી સાથે સર્જાય તો આપણે કઈ રીતના થોડા ઘણી છે ને રિકવરી અને રાહત આપણે મેળવી શકીએ. તો એવા સંજોગો સર્જાય તો ઘણી વખત આપણે જોયું પણ છે કે આપણા દેશની અંદર ઘણા એવા અનેક પ્રકારના સાપ આપણને જોવા મળે છે. ઘણા ઝેરી હોય, ઘણા બિનઝેરી હોય અને વધારે પ્રમાણમાં પણ ઝેરી આપણે સાપ જોવા મળી શકે. તો એનો આપણને ખ્યાલ પણ હોતો નથી, બરોબર છે. એનું નામ પણ આપણે ખ્યાલ હોતો નથી કે આ સાપ જે છે એનું ઝેર કેટલું છે, એનું કેટલું ઝેર એ ગતિશીલ છે, એનો પણ આપણે ખ્યાલ હોતો નથી. તો માની લો કે કોઈ પણ સાપ આપણે ડંખ મારે, બરોબર છે, તો એનું તાત્કાલિક ઈલાજ આપણે કઈ રીતના કરી શકીએ? તો સૌથી પહેલાં તો એવા સંજોગો સર્જાય તો ઘણી વખત આપણે ન્યૂઝ પર પણ જોઈએ છે, ગૂગલ પર પણ જોઈએ છે કે એવા સંજોગો સર્જાય તો ઘણા વ્યક્તિઓએ ઘણી તકલીફ પણ ભોગવવી પડી શકે. કેમ કે એનું આપણે તાત્કાલિક ઈલાજ આપણે આયુર્વેદિક રીતે એનો ખ્યાલ હોતો નથી. એના કારણે આપણા જે શરીરની અંદર જે એવા સંજોગો સર્જાય તો આપણા શરીરની અંદર જે લોહીનું પરિભ્રમણ છે એ ખૂબ ઝડપથી થઈ જતું હોય છે. તો આપણે પ્રેશર એકદમ વધી જતું હોય છે. પ્રેશર વધે એટલે આપણા શરીરની અંદર એકદમ લોહીનું જે પરિભ્રમણ છે ગતિશીલ થઈ જાય, એટલે એ લોહી જેટલું ઝડપથી આપણા શરીરની અંદર સર્ક્યુલેશન થાય એની સાથે જે ઝેર છે એ પણ એની સાથે જ ઝડપથી આપણા શરીરની અંદર ફેલાય, એટલે આપણે ઘણી એવી તકલીફ આપણને ભોગવવી પડી શકે, બરોબર છે. તો એવા સંજોગો સર્જાય તો બને ત્યાં સુધી ન કરે ના એવા સંજોગો સર્જાવા ના પણ જોઈએ. પણ ઘણી વખત આ કુદરતના નિયમને આધારિત ઘણી વખત આપણે જે જગ્યા પર જવાનું થાય એ જગ્યા પર આપણે પહોંચવું પણ પડી શકે, એ તો કુદરતનો નિયમ છે. પણ બને ત્યાં સુધી આપણા આવા જીવજંતુઓને છેડછાની કરવી પણ નહીં. જો મિત્રો આપણે એને છેડછાની કરીએ, એને હેરાન પરેશાન કરીએ તો કોઈકને કોઈક દિવસે એનું આપણે રિએક્શન આપણને ચોક્કસપણે મળી શકે. એ તો કર્મનો સિદ્ધાંત છે મિત્રો. તો એ તો થોડી આપણે નોર્મલ વાત આપણે કરી લીધી. તો હવે સૌથી અગત્યનો પોઈન્ટ એ છે કે સાપ કરડે તો એનું ઝેર આપણે તાત્કાલિક રીતના કઈ રીતના આપણા શરીરમાંથી દૂર કરી શકીએ. તો સૌથી પહેલાં તો તમારે એરંડાના પાન લેવાના, બરોબર છે. એટલે તમે ખ્યાલ પણ જોરથી રાખજો, તમારા આસપાસ કોઈક એરંડાનો છોડ હોય તો એ તરત એરંડાના પાકા પાન આપણે લઈ લેવાના, એને વાટી નાખો, એમાંથી રસ કાઢી નાખો, ત્રણથી ચાર ચમચી પણ તમે કાઢી નાખો, એક કપ પણ, એક ગ્લાસ પણ તમે જેટલું ઝડપથી બને એટલે ઝડપથી તમે રસ કાઢી નાખો. એની અંદર બેથી ત્રણ ચમચી પાણી નાખી દો, એ જ રસની અંદર, બીજું કશું નાખવાનું નથી, પાણી નાખી દો અને તમે તરત બે ચમચી, ત્રણ ચમચી, ચાર ચમચી પીવાનું ચાલુ રાખો એટલે તમને ઉલટી થવાની શરૂઆત થઈ જશે. જે રીતના ઉલટી ઝડપથી થશે એટલે તમને જે આપણા શરીરમાંથી જે ઝેર છે એ ઉલટી સાથે એ બહાર થવા લાગશે, એટલે તમને રાહત પણ મળશે. અને એવા સંજોગોની અંદર તમને ઘણી એવી થોડી પરેશાની પણ થશે, કેમ કે એની સાથે આપણા શરીરની અંદર જે સર્ક્યુલેશન બ્લડ પ્રેશર છે હાઈ પણ થઈ જાય, આપણે ગભરામણ પણ થાય, મગજની અંદર ચિંતા પણ થાય. તો એવા સંજોગોની અંદર થોડું આપણે માનસિક રીતે આપણે થોડું મજબૂત પણ પણ રહેવું જરૂર છે. જેટલું આપણે માનસિક રીતે એવો સંજોગો સર્જાય અને આપણે માનસિક રીતે થોડા હતાશ થઈ જઈએ તો એ શરીરની અંદર, આપણા બોડીની અંદર પણ એની રિએક્શન આપણને જોવા મળી શકે છે. એવા સંજોગો સર્જાય તો તમારે મનથી, તન મનથી આપણે થોડું મજબૂત રહેવું પણ જરૂર છે. તો એવા સંજોગો સર્જાય તો તમે તાત્કાલિક રીતે એરંડાના પાન લઈ લો, એમાંથી રસ કાઢો અને એ રસની અંદર થોડું ઘણું છે તમે પાણી નાખી અને એનો રસ પીવો એટલે તમને ઉલટી થશે અને એ જે ઝેર છે એ આપણા શરીરમાંથી દૂર થવા લાગશે. અને બીજા નંબરનો ઉપચાર તમે કરી શકો, એ જ એરંડાના આપણે નવી કૂપળો હોય ને, એકદમ તાજી ફ્રેશ કૂપળો, એ તોડવાની, એને વાટી નાખો, એની પેસ્ટ બનાવી દો અને જે જગ્યા પર એ ડંસ આપણને જોવા મળે સાપનો એ જગ્યા પર એની પેસ્ટ લગાવી દો અને ત્યારબાદ એની ઉપર કપડું બાંધી દો, બરાબર છે. એટલે એ જે પેસ્ટ છે એ આપણા શરીરમાંથી જે ઝેર છે એ ધીરે ધીરે કરીને ચૂસવાનું કામ કરે, એટલે એ શોષી લેશે અને એની સાથે તમને ઉલટી પણ થવા લાગશે. તો બે ઉપચાર તમે તાત્કાલિક રીતે કરી શકો, જેથી કરીને તમને ઘણું એવું સારું રિઝલ્ટ ચોક્કસપણે મળી શકશે. અને ત્યારબાદ તમારા કોઈ ફેમિલી ડૉક્ટર હોય અથવા તો કોઈ મિત્ર હોય એને પણ જાણ કરો, જેથી કરીને તમે કોઈક હોસ્પિટલ અથવા કોઈક ડૉક્ટર પાસે જાઓ અને ત્યારબાદ તમે આગળની પ્રોસેસનો ઈલાજ પણ તમે કરી શકો, જેથી કરીને આપણે સુરક્ષિત આપણા શરીરને રાખી શકીએ. અને બીજું ખાસ કરીને આજના વિડીયોની અંદર મારે તમને એક સવાલ કરવો છે કે એવો તો કયો સાપ છે કે જે સાપ આપણા ડંખ નથી મારતો પણ એ ફક્ત થૂક ફેંકે છે, એટલે જે થૂક ફેંકે આપણા શરીર પર એનું છાંટું પણ લાગે તો એ જગ્યા પર એ તરત ચામડી સડવા લાગે, લોહી પણ સડવા લાગે, એ ગંઠાઈ જાય. તો એ એ સાપનું નામ તમે ચોક્કસપણે કમેન્ટમાં કરજો. તો એક સાપનું નામ ઘણા એવા અલગ પ્રકાર પણ છે, ઘણી એવી જેટલી ભાષા હોય, ગુજરાતી, હિન્દી, બરોબર છે, તો એ ભાષાઓની સાથે ઘણા એવા અલગ અલગ નામ પણ હોય છે. તો ચોક્કસપણે તમે આ કમેન્ટમાં કરજો કે જે સાપ છે એ ડંખ નથી મારતો, ફક્ત એ થૂક ફેંકે છે અને એ થૂક આપણા પણ શરીર પર લાગે તો આપણે તરત એ જગ્યા પર આપણે ચામડી સડે અને લોહી ગંઠાવા લાગે, બરોબર છે? ચોક્કસપણે તમે કમેન્ટમાં કરજો, જેથી કરીને આપણા તમામ મિત્રને એનો ખ્યાલ પણ આવી શકે. અને ખાસ કરીને મિત્રો, એવા સંજોગો સર્જાય તો તમારે ખાસ ધ્યાન પણ રાખવું જરૂર છે. તો આ માહિતી તમને કેવી લાગી? ખૂબ આયુર્વેદિક અસરકારક ઈલાજ છે કે સર્પદંશ થાય તો આ ચોક્કસપણે એરંડાના પાનનો રસ તમે પીવો, જેથી કરીને તમને ઘણું સારું રિઝલ્ટ તમને મળી શકશે. અને ખાસ કરીને મિત્રો, ચેનલ પર પહેલી વખત આવવાનું થયું હોય, તમને આયુર્વેદ સાથે જોડાવાની ઈચ્છા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને તમને આવી જ આયુર્વેદિક ઔષધિઓ વિશે એવી ક્ષણિક રીતે આપણી સાથે કોઈ ઘટના સર્જાય તો એનું તાત્કાલિક ઈલાજ આપણે આયુર્વેદિક રીતે કઈ રીતના કરી શકીએ, જેથી કરીને આપણે સુરક્ષિત રહી શકીએ. જેથી કરીને જેવા પણ સંજોગો સર્જાય તો આપણા શરીરની અંદર જે કંઈ એ પ્રસરવાની ગતિ છે એને આપણે રોકી શકીએ, એને ધીરે ધીરે કરીને આપણા શરીરથી બહાર કરી શકીએ. તો એના માટે પણ ઘણી એવી આયુર્વેદિક ઔષધિ વિશે આપણે જાણકારી રાખવી જરૂરી છે. અને ખાસ કરીને મિત્રો, આ ચોમાસા ઋતુની અંદર આપણે સુરક્ષિત રહેવું પણ જરૂરી છે, જેથી કરીને આપણે બને ત્યાં સુધી લાપરવાહી કરીએ તો આપણને ઘણી એવી ઘટનાઓ પણ આપણે જોવા મળી શકે. તો ચોક્કસપણે અને આ વિડીયો તમારા મિત્રો વર્તુળની અંદર પણ શેર કરજો, જેથી કરીને આવી કોઈ ઘટના સર્જાય તો એનું તાત્કાલિક રીતે ઈલાજ આપણે કરી શકીએ. પણ બને ત્યાં સુધી આવી કોઈ ઘટના સર્જાવી ના પણ જોઈએ, પણ બને ત્યાં સુધી આપણે કર્મના સિદ્ધાંતને અનુસાર કુદરતને આધારિત આપણે એવા ઘણા એવા આપણે કિસ્સાઓ આપણે ન્યૂઝ પર પણ જોવા મળી શકે છે. તો આજના વિડીયોની અંદર મારે એ જ માહિતી તમને આપવાની હતી કે સર્પદંશ થાય તો તમે તાત્કાલિક રીતે આ ઈલાજ કરો, જેથી કરીને આપણા શરીરને સુરક્ષિત રાખી શકીએ અને શરીરની અંદર જેટલું ઝડપથી લોહી જે પ્રસરે છે એને આપણે રોકી શકીએ, એને બહાર કરી શકીએ, બરોબર છે? એટલે તમને પેટની અંદર કોઈ પણ પ્રકારની તકલીફ પણ થશે નહીં. એટલે તમને કદાચ એવું મનમાં થાય કે એરંડાના પાનનો રસ પીવાથી પેટની અંદર કંઈ બળતરા, ગડબડ, આ તે બધું થાય, હા, થોડા ઘણા અંશે તમને તકલીફ થશે, પણ જે મેઇન પ્રોબ્લેમ છે એમાંથી આપણે બહાર થઈ શકીશું ચોક્કસપણે. તો આ માહિતી તમને કેવી લાગી અને મળી કોઈ નવો ટોપિક સાથે, ત્યાં સુધી મારા તમામ દર્શક મિત્રોને લાંબુ અને સુરક્ષિત આયુષ્ય મળી રહે એ પ્રભુને પ્રાર્થના. અને ખાસ કરીને તમે સુરક્ષિત રહેજો, તમારા શરીરને સુરક્ષિત રાખજો, કેમ કે જૂન જુલાઈ મહિનાની અંદર આપણે ખાસ સુરક્ષિત રહેવું પણ જરૂર છે. તો મળીએ કોઈ નવા ટોપિક સાથે, ત્યાં સુધી મારા તમામ દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.